હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે ઉત્તરાયણ સ્પેશ્યિલ તલની ચીકી. તો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ અને બિલકુલ દાંત સાથે ચોટશે નહીં તેવી આપણે તલની ચીકી આજે બનાવીને તૈયાર કરવાની છે. ઉત્તરાયણ આવતી હોય છે એટલે બધાના ઘરમાં તલની ચીકી અથવા તલના લાડુ બનતા જ હોય છે. તો એકદમ કાગળ જેવી પાતળી આજે આપણે તલની ચીકી બનાવીને તૈયાર કરવાની છે. જેવી બજારમાં ચડે છે ને તેવી જ તલની ચીકી આજે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં એક બાઉલ સફેદ તલ લીધા છે. જેટલા તલ લીધા છે તેની સામે મેં તેટલો ગોળ લીધો છે. બજાર જેવી પરફેક્ટ માપ સાથે તલની ચીકી બનાવવા માટે આપણે જેટલા તલ છે તેટલો જ ગોળ લીધો છે. બંનેનું માપ સરખું રાખવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને આપણે તલને શેકી લેવાના છે એકથી બે મિનિટ સુધી. તમે તલ શેકીને ચીકી બનાવશો ને તો બજારમાં જેવી ચીકી ચડે છે ને તેવી સ્વાદમાં ઘરે બનીને તૈયાર થશે. તો એકથી બે મિનિટ સુધી આપણે તલને શેકી લેવાના છે એકદમ ગેસની લો ફ્લેમ પર. તો તલને અહીં મેં બે મિનિટ સુધી શેકી લીધા છે. હવે આપણે ગોળનો પાયો લેવાનો છે. સૌથી મહત્ત્વનું કામ જ પાયો લેવાનું છે. જો તમારો પાયો પરફેક્ટ લેવાશે ને તો તમારી ચીકી છે તે એકદમ સોફ્ટ બનશે, દાંત સાથે ચીપકશે નહીં અને જેવી બજારમાં મળે છે ને તેવી જ ઘરે બનીને તૈયાર થશે. તો હવે અહીં મેં એક ચમચી જેટલું તેલ લીધું છે. તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો. હવે આપણે ગોળ છે તે ઉમેરી દીધો છે. હવે આપણે ગોળનો પાયો લેવાનો છે. પાયો લેતા બેથી ત્રણ મિનિટ સુધી સમય લાગે છે. ગેસની ફ્લેમ એકદમ આપણે લો રાખવાની છે. જ્યાં સુધી તમારો ગોળ બ્રાઉન ન થઈ જાય ને ત્યાં સુધી તમારે સતત હલાવવાનો છે. હવે આપણે બ્રાઉન ન થાય ને ગોળનો કલર ત્યાં સુધી આપણે સતત પાયાને હલાવવાનો છે. કલર ચેન્જ થઈ જવો જોઈએ તમારા ગોળનો. કોઈ પણ જાતનો બેકિંગ સોડા ઉપયોગ કર્યા વગર જ આપણે તલની ચીકી બનાવવાની છે. પાયો ચેક કરવા માટે એક પાણીનો બાઉલ છે તે ભરીને લઈ લેવાનો છે. જ્યાં સુધી તમારો પાયા અંદર તમે ડ્રોપ નાખો એ તૂટે નહીં ને ત્યાં સુધી તમારે પાયો છે તે લેવાનો છે. તમે જોઈ શકો છો સેજ કલર ચેન્જ થઈ ગયો છે ને બબલ્સ પણ થવા માંડ્યા છે. હવે આપણે એક પાણીનો બાઉલ લીધો છે ભરીને, તેમાં આપણે એક ડ્રોપ એડ કરીને ચેક કરી લેશું પાયો આવ્યો છે કે નહીં. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે જેથી તમારો પાયો છે તે નીચે બેસી ન જાય.
હવે એક ડ્રોપ આપણે એડ કરી લીધું છે. આપણે જોઈ લેશું ચાસણી આપણી આવી છે કે નહીં પાયો. તો તમે જોઈ શકો છો પાયો છે તે બિલકુલ આવ્યો નથી, તાળ થાય છે આપણા પાયામાં. તમારે આવા તાળ ન થવા જોઈએ, એકદમ તૂટી જવું જોઈએ, એટલે તમારો પાયો છે તે પરફેક્ટ આવી ગયો એવું મનાય છે. હજી આપણે સતત બેથી ત્રણ મિનિટ સુધી હલાવશું. એકદમ ગેસની લો ફ્લેમ કરી લેશું. તમે જોઈ શકો છો ગો પાયાનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે. તમે જોઈ શકો છો હજી તાર થાય છે. હજી અડધી મિનિટ સુધી આપણે પાયાને હલાવવાનો છે. સેજ અમથો કાચો છે, તૂટી જાય ત્યાં સુધી તમારે પાયો લેવાનો છે. પાછું આપણે ચેક કરી લેશું. આવી રીતના તમારે ચેક કરીને તમારો પાયો છે તે પરફેક્ટ લેવાનો. તો તમે જોઈ શકો છો હવે તા આપણો પાયો છે તે તૂટી જાય છે એકદમ, એટલે આપણો પાયો છે તે પરફેક્ટ રીતથી આવી ગયો છે. હવે આપણે તલ જે શેકેલ છે તે અંદર એડ કરી દઈશું. આ ચીકી બનાવવા ફક્ત પાંચથી દસ મિનિટ સુધીનો જ સમય લાગે છે. ચીકી બનવામાં કંઈ બહુ ઝાઝો સમય નથી લાગતો, ફક્ત દસ મિનિટમાં તલની ચીકી છે તે બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણું સ્ટ્રક્ચર સારી રીતના હલાવી લેશું અને ટાપ ઉપર આપણે તેને પાથરવાની છે. તો તેના માટે આપણે અહીં તેલ લગાડી લેશું, જેથી આસાનીથી ચીકી છે તે આપણી નીચેથી આવી જાય. હવે બધું સ્ટ્રક્ચર આપણે ટાપ ઉપર પાથરી દેશું. એક મિનિટ સુધી આપણે ઠંડુ થવા મૂકી દેશું. ત્યાર પછી આપણે વેલણની મદદથી તેને પાથરશું. જો ગરમા ગરમ ઉપર તમે વેલણ મારશો તો તમારું વેલણ છે તે ચોંટી જશે, એટલે એક મિનિટ સુધી તમારે સ્ટ્રક્ચરને ઠંડુ થવા દેવું. ત્યાર પછી આવી રીતના ચમચાની મદદથી સહેજ આમ કરીને ત્યાર પછી તમારે વેલણ મારવું, જેથી તલની ચીકી છે તે એકદમ કાગળ જેવી પાતળી બનીને તૈયાર થાય. જેવી બજારમાં મળે છે ને તેવી તલની ચીકી તમારે ઘરે બનીને તૈયાર થશે. આવી રીતના વેલણ છે તે તમારે હકાલી લેવું. તો તમે જોઈ શકો છો એકદમ કાગળ જેવી પાતળી તલની ચીકી છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેને કાપી લેશું છરીની મદદથી. તો તમે જોઈ શકો છો જેવી બજારમાં મળે છે ને તેવી જ તલની ચીકી ઘરે બનીને તૈયાર છે. Thank you for my watching video. જોવે તો સારું.